હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થયા છે સાડા નવ. તો જય માતાજી મિત્રો, આપનો બ્લોગ કેવો રહે છે, આજનો દિવસ કેવો રહે છે એ પણ ગાઈસ તમને બતાવીશું. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. જો ગાઈસ, આજે જો સામા પંચમ એટલે કે ઋષિ પંચમી, અમે ક્યાં જઈએ છીએ, કયા આરે જઈએ છીએ એ પણ ગાઈસ તમને બતાવીશું. ત્યાં સુધી પણ તમારે આખો બ્લોગ જોતા રહેવું પડશે. જય માતાજી મિત્રો. અને જો જયદીપ, જાની અને મિત્ર અને એની મમ્મી, અમે બે જણા જઈએ છીએ ઋષિ આર, એ પણ ગાઈસ તમને બતાવીશું. જો ગઈ જાશે કીર્તિ તોરણ, ફાઇનલી કીર્તિ તોરણ આવી ગયા છે. ઓવા પેલ બાજુ જૂનું ને આ બાજુ વાળું નવું. નરસિંહ મહેતાની ચોરીઓ ને પેણ આગળ રહીએ. જો કે અમે ઋષિ ફાઇનલી આવી ગયા છે. ના ઋષિ
આવતી જ નહીં હેડ. શિલ્પાની આવતી કે
આપણા ઋષિ કે એક દાડો આ યાદ કરો હો.
હા,
હા, યાદ કરી આમ આવે એટલે કોઈ સગવડતા હકે છે.
આમ કોઈ આવે કે
હા, બાર મહિને એક વખત અમે તમને યાદ કરીએ છીએ, ગુના માફ કરો. અને પેલો તો મારા આવવાનું બાવળિયામાં નાવા જઈએ.
જો અહીંયા પૂજા થાય છે ઋષિ.
જે મળે હાચું ભાઈ. હા,
અનાલ દે છોડીને ને એની
જે મળે હાચું બકા.
સાચી વાત ને. હવે પેલી બાજુ બેહ્યું હોય એક જણ પાથર્યો હતો કને મોય નાખવાના.
એના
સાચી વાત ને?
સાચી વાત.
નાખવાનો હતો નહીં.
તાણે એક હોય તો કોઈ ખબર પડે બુન, કોક બસે ખાય બાપા.
હા,
કયો.
બધા આવે કે તારે બાપા બહુ નહીં હોય.
અમને ઈચ્છા હોય
પણ આવી રીતે બે એવી બે.
એમના પાતે
ઉતારતી ઉતારતી આવે છે, શું છે તે?
જો પિયુર મમ્મી ચા જવા માસી તે છે ને તમે મેકીને આયા ઈવન એવું છે.
માસી ઘેર જજો તે હેતમ. એ રે અમા આવશે.
અને તમે પીવડીને બે શું સકસકાટ આવી ગયો વહેલો મા દીકરી.
તમારે નજીક છો તો સો વાગે ના જવું પડે.
ના ના,
અમે તો ખબર રહીએ તાને.
એ જોઈએ હવે, જવાય તો, ના જવાય તો કોઈ નહીં.
ના મુએ ને કે નીતર લે હોય.
લ્યો, તમારે ઉતાર લીધો. મને એવું કરવા બાકી મૂકી. હા, તાણ પછી તાણ.
અમારો વિડીયો ઉતારો બે, અમારો વિડીયો ઉતારો.
હા, ના ના, તો મારો જ ચાલુ હે જો. અને તમારું ઉતારો એટલે આવી જાઓ, તમે આવી જાઓ. તમે કહો અમે ઉતારો જ બધું તમારે લઈ લઉં, ચો ના પાડી.
આલી પેલું એલવ ખાલી પણ હાલતી રહી ચાબા.
તો અમે તો રામાપીરના મંદિરમાં દર્શન કરવા આવી ગયા છીએ, તમને પણ દર્શન કરાવી દઈએ. જય રામાપીર.
તું પગે લાગ.
જય રામ.
એ રહ્યો તો ના આયા. એ શું આયો છે?
આ પિયુડી ની મમ્મી બે જ આયા છે.
એ પેડ ના આયો, ઓમ નહીં, પછી ઓમ ના આવ્યો.
પેણ ના આ મમ્મી નામ લી ચા તું એ શું ખા એ રો થોડો ભૂલી જાય.
અમે આમાં અમે રોજ નો ઓહો, અને જો જસરાજ ગઈ.
જો દાદા ફોટો વાંચીને પાડે જો.
અમમ કર, અમમ કર, અમમ કર ખાલી.
આમ આમ કર, આમ કર ફોટો આવે કર
એમ એમ કર. કર કલ્યા.
આમ કરે આમ. રામાપીરનું મંદિર ને અમે તો રામાપીરના મંદિરમાં દર્શન કરીને હવે રિટર્નમાં ઘેર પણ હેડે. વરસાદ આવે છે એટલે એની વેઇટ કરી રહ્યા છીએ. જો તમને ઋષિયારો બી બતાવી દીધું, રામાપીરનું મંદિર બી બતાવી દીધું ભાઈ. પણ આ વચ્ચે ઊભો.
દર્શન કરાવવા.